હો રાજ રે ઓ હે અમે વાવડીના પાણી ભરવા જાતા, મન ખેર કાંટો વાગ્યો, મન ખેર કાંટો વાગ્યો, મન ખેર કાંટો વાગ્યો.
હો રાજ રે, હો રાજ રે, મેં બાવડીના પાણી ભરવા ગયા પગથિયે પગ લેપચો, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો એ વાગ્યો.
ક્યાં વાગ્યો?
આજ સામે કોઈ ભતવારીઓ એને ભાત લઈને જાય છે, માટે સાલ તેના દાગીના લૂંટી લો. આપ આપના ઘરેણે દાગીના ઉતારી અને મને આપી દ્યો.
જો બેન, આપણે હાહુ નહોત કહેતા કે ઓલો તાજો બારવટીયો થયો છે ખીમડિયો.
આ હા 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 બેન, આ ઈ જ ખીમડીયો
હા, ઈ જ છે. જો
આપણા દાગીના ઘરેણા લૂંટવા આવી ગયા.
અહીંયા ડોહ પૂછવા જવાય તો ઈ જ દેખાય છે.
તલવાર જો ને ઝગમગ ઝગમગ થાય બેન.
આપ આપના ઘરેણે દાગીના ઉતારી અને મને આપી દ્યો.
અમે અમારા ઘરેણા દાગીના તમને બધાય આપી દેવા છે, પણ ઈ પેલા એક અમારી વાત સાંભળો.
શું તમારી વાત સાંભળવાની?
એ વાત એ છે કે જ્યારે અમે અમારા ઘરેથી નીકળ્યું ભાત દેવા, ત્યારે અમારી હાહુએ અમને મેણું માર્યું.
તમારી સાસુએ એવું શું મેણું માર્યું છે, ઝડપથી કહો.
એ મારી હાહુએ અમને તણીને કીધું કે આ ઘરેણા બધાય ઘરે ઉતારીને જાવ, નકર તમારો બાપ ઓલો ખીમડિયો આવશે ને તો ઘરેણા ઉતારીને લઈ જશે.
તો લૂંટી લે.
શું તમારી સાસુએ તમને મેણું માર્યું?
હા,
કઈ તમારો બાપ ખેમડિયો તમારા ઘરેણે દાગીના લૂંટી લે, એટલે તમને એવો વિશ્વાસ છે કે નહીં લૂંટે એમ?
લૂંટી લે. એ મેં મારી હાહુને કહીને આવી કે બાપ કોઈ દી ઘરેણા લૂંટે નહીં, અમે અમારા ઘરેણા પહેરીને જવા છે.
શું
તમારે જોતા હોય તો અમારી ના નથી. એ દઈ દે બેન, દઈ દે ને.
તમે દઈ દો,
એમ નહીં, આ તમે તઈની ભાત ભેગું દેવા જતી હતી
દઈ દ્યો, દઈ દ્યો, હરખ પદુડીના પેટન્યું.
મારે નથી દેવા,
એમ નહીં, આ ભાત દેવા તૈન જણ
પણ હવે ઘીરે ડખો હતો એટલે શું કરું?
એ ત્રણેયના વર એક જ વાડીએ મશીન હંકાયા રાખે, હું કરી
તો તો તમારે બરાબર પડતું નહીં હોય
પંપ પંપ માર્યા રાખે.
આ બધું ધરાર ધરાર જેવું છે.
એ બે એ બે ના વાર તો ન્યા બેઠા છે.
એવું.
હે, તમારી સાસુએ મેણું માર્યું કે તમારો બાપ ખેમરિયો તમારા ઘરેણા લૂંટી લે, અને તમને એટલો વિશ્વાસ કે અમારો બાપ હોય તો કદાપી લૂંટે નહીં.
હા,
તે ધારણા તમારી સત્ય છે. બાપ ઉઠી અને દીકરીના ઘરેણા કદાપી લૂંટે નહીં, અને જે દિવસે લૂંટશે તે દિવસે આ ધરતી તો રસાતાળ જશે. માટે સાલ તારી સાસુ પાસે.
જાવામાં જરીક ભાઈ તું એક વળિયા ડીલનો અને ઈ ખાધેલ પીધેલ રાંડ મરી.
મારી હાહુ પાણે આવવાની તમારે જરૂર નથી. માથા ભારે છે, માથા ભારે.
તારી સાસુ માથા ભારે છે, તે તમે મને તો માથા ભારે હોય એવું લાગે.
હા, ના ભાઈ એવું નથી, હજી નથી વિશ્વાસ.
તો સાલો તમારી સાસુ પાસે.
હાલો,
આંખ મારી ઉગડે ત્યાં સીતારામ, ધન્ય મારું જીવન કૃપા નિલેખું. રામાયણ ને ગીતા મારા અંતરની આંખો. કોણ ગગા ગગી વાહે ગલગલિયા કરે
અને વર્તો છો બા
કેનો ભેગો આવીને મુયું છો?
એ ડોશી,
ઓહો, આ તો માંડણ લીંબા લીંબ માંડણ લીંબા લીંબાસિયાનો.
એ ડોશી, આ તારી હાહુ છે.
બટા એ ટાઢું લોટું સેટું રાખ, ટાઢું લોટું સેટું રાખ, શરદી વાહ રહ બટા, શરદી
એ ડોશી, આ ડોશી તમારી હાહુ, તો એનો છોકરો કેવો હોય છે?
શેના દાંત ચડે? એ હીરો હીરો છે.
રાફડા દેવો
હા
તો તો દહેજ કઈક દીધો હોય છે, તમે લીધો હોય તમે.
ઘણું દીધું, પણ હવે આમાં કેવ કેવાય જ નહીં.
બટા, ટાઢું લોટું સેટું રાખ, હવે નથી ખમાતા, અસ્વસ્થતા થઈ ગઈ બટા હવે.
આ તારી હાસુ
હા કા કાંઈ આમ,
બીજું બીજું ઘર હો બા.
રૂપ રૂપનો અંબાર.
અરે બીજું બીજું ઘર છે.
આને
હા હું કાંઈ રાન
અને એમ થાય બાપુ, મારા હાહરા ગયા પછી મારી હાહુ સિંગડિયું કાઢી ગયા છે,
હા, તાર હારા ગયા, તાર હારા ગયા પછી તારા હાથા ગયા પછી ટકો કરાવી નાખ્યો જો.
તે તારા તારા
તો બહુ વકાલે છે.
હે ડોશી,
હા,
તારા હારા એમણમ નો ગયા હોય આમાં.
કા
ડેમમાં ધક્કો દઈને માર નહીં ખા,
ના બાપા ના, ખોટી ની છે હાવ.
આ ડો
અમે બે ફરવા જતા હતા, હું તાર આતા બે. હા,
ખબર હોય ને બા.
તાર આતા હે ગાડીમાં લીવલ ઉપર લીવલ, લીવલ ઉપર લીવલ, ગોલાઈમાં ગાડી હાથ ન લઈ. તાર આતા હમ હું ઉટલી ગઈ, ત્યારની દીકરીને ઉટલી ગઈ.
હે ડોશી,
હા
તું ઉતરી ગઈ ત્યાં બંગડીયું તો નથી કાઢી.
હા, હું ઉટલી ગઈ. એ હવે આ ઓલી છે.
બીજું કર્યું એની છે.
હા, પછી જેઠવટું વાયરું એની છે.
હા,
ડોશી દેર વટુ વારે કોઈ દી
હા,
અને
જેઠ વટુ હાંભળ્યું?
માર જેઠવટું.
અને બાપુ અમને તેને વાડીએ મોકલે અને વાયથી સીડી કેસેટ ચડાવે અને ગીત કેવા વગાડે.
હા,
આ ડોશી
હે
હા, અને ગીત વગાડે એક બાર આછા આછા એવા તો ગીત
એ તો
ઈ ઈ
વગાડે.
તારા એ તો તારા છોકરા નો રહેતા હોય એટલે.
તમારી વાત,
રાત થિયેટરમાં જ પડી રહેતી.
હા,
ઈ વાત તમારી ખોટી. હમણાં તો સત્સંગની કેવા ગીત ગાતી ભાઈ.
શું સત્સંગ? અરે રાણ ફિલ્મની શોખીન છે.
તો અરે ફિલ્મ બહુ જોવે અને નરેશ કોહલીના ફિલ્મ તો આવતો આ પૂરા જ ન થવા દે, કેસેટ માથે કેસેટ.
એ ડિસ્કો હોતા ડિસ્કો હોતા આવડે,
એ એ બટા અફસોસ થતો જો બટા,
તો
એ ડિસ્કો આવડે.
તું તો મારા હમું જો મારા દીકરા.
ભાઈ એને જોઈ ની મજા.
હે ડોશી,
તો.
આ તો પાંચ હાથ પૂરી લંબાઈ પહોળાઈ બધું.
એ રાણ કેરા જ થાય.
હે ડોશી, એક આદુ સંગીત થવા દે તે જોઈ જોઈ.
હા, મુની રે મુની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, मैं झंडू બામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, ડાર્લિંગ તેરે લીએ. કોણ ગલગલિયા કરે છે વાહે? ગગા હવે ગગા હવે આ ઢીલું પોસું થઈ ગયું.